નમસ્કાર મિત્રો, હું આપનો દોસ્ત Haresh Bera Ayurvedic tips Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું આપણા રસોડાનું ઔષધ જેનું નામ છે હળદર. ગુજરાતીમાં હળદર કહે છે, હિન્દીમાં તેને હલ્દી કહે છે, અંગ્રેજીમાં turmeric કહે છે અને સંસ્કૃતમાં તેને હરિદ્રાનું નામ આપવામાં આવેલ છે. અને આ હળદરના એટલા બધા એટલી બધી પ્રશંસા આયુર્વેદના ગ્રંથોની અંદર કરવામાં આવી છે મિત્રો કે એ આપણી કલ્પના બહારની વાત છે. તો હળદર કેટલી બધી રીતે ઉપયોગી છે એની આપણે ચર્ચા કરીએ મિત્રો. તો હાલની અંદર કેન્સર નામનો રોગ છે એ દિન પ્રતિદિન સમાજની અંદર વ્યાપક રીતે વધતો થાય વધતો જાય છે અને આ કેન્સરને આયુર્વેદની ભાષામાં અર્બુદનો રોગ કહેવામાં આવે છે. અર્બુદ કહેતા શરીરની અંદર કોઈ પણ જગ્યાએ ગાંઠો થવી અથવા તો શરીરના કોઈ પણ અંગનો જે વિકાસ છે એ બેડોળ રીતે થતો હોય તો આ અર્બુદની પરિભાષા છે. અને આ અર્બુદ કે કેન્સરના રોગની અંદર હળદર છે એ મિત્રો ખૂબ જ ઉપયોગી છે. હળદર છે એ કેન્સર પ્રતિરોધક એના ગુણો છે. હળદર છે એન્ટિસેપ્ટિક છે, એન્ટીબાયોટિક છે અને શરીરની જે ગાંઠો છે એને પણ ઓગાળવાનું કામ કરે છે. અને મોડર્ન મેડિકલ સાયન્સની અંદર પણ હળદરની અંદર કેન્સર પ્રતિરોધક ગુણો છે એ સર્વસિદ્ધ થઈ ગયેલું છે દોસ્તો. આ હળદર છે એ ચામડીના કોઈ પણ રોગની અંદર ખૂબ ઉપયોગી છે. ચામડીની બીમારીઓને દૂર કરવા માટે નિરંતર હળદરનું બીજા ઔષધો સાથે સેવન કરવાથી પણ ફાયદો થાય છે. અને આપણી બાહ્ય ત્વચા ઉપર કોઈ જગ્યાએ ફોડા ફુંસીઓ થતા હોય, ખીલ થયા પછી જે કાળા ડાઘ રહી જતા હોય તો તેની અંદર પણ હળદરનો લેપ કરવામાં મિત્રો આવે તો આ કાળા ડાઘ દૂર થાય છે અને ખૂબ જ ફાયદો દોસ્તો જોવા મળે છે. હળદર આપણા પેટ, શરીર અને આંતરડા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. રેગ્યુલર હળદરનું સેવન કરવાથી પેટને લગતી બીમારીઓ દૂર થાય છે, અરુચિ, મંદાગ્નિ જેવી તકલીફો પણ દોસ્તો દૂર થાય છે. મોઢાની અંદર જો ચાંદા કે ચાંદી પડી ગઈ હોય મિત્રો તો હળદર અને મધ બંને વસ્તુને મિક્સ કરી અને દિવસમાં ત્રણ વખત એ ચાંદી ઉપર એ લેપ કરવાથી મોઢાની ચાંદીઓ મટી જાય છે. કોઈ જગ્યાએ વાગવાથી સોજો ચડી ગયો હોય અને કોઈ પણ હિસાબે સોજો ઉતરવાનું નામ ન લેતો હોય દોસ્તો, તો આપણે કુંવારપાઠાના ગર્ભની સાથે હળદર પાવડર મિક્સ કરી સારી રીતે એને કાલવી અને ત્યારબાદ સેજ અગ્નિ ઉપર એને ગરમ કરી અને જે જગ્યાએ આપણે સોજો છે તે જગ્યાએ હળવો ગરમ આ આપણું જે મિશ્રણ છે એને લગાડી ઉપર રૂનો મૂકી અને પાટો વાળી દેવાથી આપણે ગમે એવા સોજા ચડી ગયા હોય દોસ્તો, માત્ર ત્રણ દિવસમાં શરીરના સોજા દૂર થાય છે અને આપણું શરીર છે એ એકદમ સ્વસ્થ થઈ જાય છે. દોસ્તો, કોઈ જગ્યાએ હાથ કે પગની અંદર મરડાઈ ગયા હોય તો તેવા સમયે હળદર અને દરિયાનું મીઠું અથવા તો સેંધા નમક બંનેને મિક્સ કરી પાણીમાં અને તે જગ્યાએ તેનો લેપ કરી અને તે જગ્યાએ અગ્નિથી આપણે કોઈ વસ્તુ ધગાવી અથવા તો આપણું ગાયનું કે ભેંસનું જે છાણું હોય એ છાણાને આપણે એનો દેતવા કરી અને તે જગ્યાએ આપણે એને શેક કરશું તો ત્રણ કે ચાર દિવસમાં જ આ મરડાઈ ગયેલો જે ભાગ છે એનો સોજો પણ ઉતરી જશે અને આપણી જે મરોડ છે એ પણ મિત્રો દૂર થઈ જાય છે.
કોઈ જગ્યાએ એક્સિડન્ટ અકસ્માતમાં આપણે પડી જઈએ કે કંઈ લાગી જાય અને ડૉક્ટર પાસે પહોંચવામાં જો મોડું થતું હોય તો જે લોહી નીકળતું હોય એ બંધ ન થતું હોય મિત્રો, તો તે સમયે હળદરની હળદરનો જે પાવડર છે એ જે જગ્યાએ આપણે ઘા લાગ્યો છે ત્યાં હળદરનો પાવડર આમ દબાવી અને ઉપર આપણે પાટો વાળી દેશું તો લોહી નીકળતું બંધ થાય છે અને એ આપણું જે એક જખમ છે મિત્રો એમાં કોઈ પણ પ્રકારનું ઇન્ફેક્શન લાગતું નથી, કારણ કે હળદર છે એન્ટીબાયોટિક અને એના જે ગુણો છે મિત્રો એ ખૂબ જ આ આપણા ઘાને લોહી બંધ કરવામાં અને ઘાને રૂઝવવામાં પણ મદદ કરે છે. દોસ્તો, કોઈ પણ કફના રોગની અંદર હળદર ખૂબ જ ઉપયોગી છે. હળદર અને મધ બંને ચાટવાથી ઉધરસ મટી જાય છે. ફેફસાની અંદર ચોટેલો જે કફ છે એની અંદર પણ રાહત જોવા મળે છે. શરીરની અંદર વધારે પડતો જે આપણે જ્યારે પણ મોસમ બદલાય અને કોઈ પણ પ્રકારનો આપણે શરદી કે એવું ઇન્ફેક્શન થતું હોય તો તે સમયે પણ મિત્રો હળદર ખૂબ જ ઉપયોગી છે. જે સમયે આપણે શરદી ઉધરસ થયા હોય અને ગળાની અંદર આપણો કફ જામી ગયો હોય અને અવાજ પણ ઘણી વખત બેસી જતો હોય છે, તો તેવા સમયમાં ગળું દુખતું હોય તો હળદર અને સેંધા નમકને પાણીમાં ગરમ કરી અને તેના દિવસમાં બેથી ત્રણ વખત કોગળા કરવાથી ગળામાં જામેલો કફ દૂર થાય છે, ઉધરસ દૂર થાય છે, ગળાનું ઇન્ફેક્શન પણ દૂર થાય છે અને આવી રીતે હળદર છે એ કફના તમામ રોગમાં મિત્રો ખૂબ જ ઉપયોગી છે. જે મિત્રોને હાલના સમયમાં થાઇરોઇડની બીમારીઓ ખૂબ વધતી જોવા મળે છે, તો થાઇરોઇડની બીમારીની અંદર પણ આ જ રીતે હળદર અને સેંધા નમક મિક્સ કરેલું આ જે પાણી ગરમ કરી ઉકાળી અને દિવસમાં બેથી ત્રણ વખત એના કોગળા કરવામાં આવે, કોઈ પણ ઔષધ દ્રવ્યો સાથે હળદરનું સેવન કરવામાં આવે અને ખાસ કરીને આપણે જ્યારે હળદર અને સેંધા નમકના પાણીના કોગળા કરીએ ગરમ પાણીના, ત્યારે છેલ્લો એક કોગળો આપણે પી જવાનો છે, તો થાઇરોઇડની બીમારીની અંદર પણ ખૂબ જ ફાયદો જોવા મળે છે અને રેગ્યુલર આ પ્રયોગ કરવાથી થાઇરોઇડની બીમારીથી આપણે મુક્ત પણ થઈ શકીએ છીએ. મિત્રો, આ હળદર નિયમિત લેવાના અમુક આયુર્વેદના એક નિયમો છે કે આવી રીતે હળદરને લેવામાં આવે તો હળદર વધારે ગુણકારી થાય છે અને એના આપને લાભો વધારે મળે છે. તો તેના માટે હળદરને દૂધની સાથે લેવાથી ખૂબ જ ફાયદો જોવા મળેલ છે. રેગ્યુલર જો શક્ય હોય તો આપણી દેશી ગાયનું દૂધ અને એ શક્ય ન હોય તો આપણે જે પણ દૂધ ખાતા હોય ભેંસનું તેમાં પણ આપ લઈ શકો છો. એક ગ્લાસ દૂધને દરરોજ રાત્રે ગરમ કરી તેમાં અડધી ચમચી જેટલી હળદર નાખી અને રેગ્યુલર આ દૂધ લેવામાં આવે, જે હાલના સમયમાં golden milk તરીકે પણ જાણીતું છે. તો આ golden milk સોનેરી કલરનું, પીળા કલરનું આ દૂધ છે એ નિયમિત જો એનું સેવન કરવામાં આવે તો માણસ આ જીવન નિરોગી રહી શકે છે. રેગ્યુલર આ હળદરવાળા દૂધનું સેવન કરવાથી માણસને કોઈ પણ જાતની બીમારીઓ થતી નથી અને આ હળદરવાળું દૂધ છે એ ત્રિદોષ નાશક છે. મિત્રો, આટલી સરસ મજાની ગુણકારી ઔષધિ હળદર આપણા રસોડામાં છે. ખાસ એક ચેતવણી છે માર્કેટની અંદર બનેલી તૈયાર હળદર લેવાની ભૂલ કરવી નહીં. બને ત્યાં સુધી હળદરના ગાંગડા લઈ આવી અને ઘરે જ આપણે એને દળી અથવા તો આપણી નજર સામે એને દળાવી અને ઉપયોગ કરશું તો આપણે ભેળસેળના જમાનામાં શુદ્ધ હળદર આપને મળવી શક્ય બને છે. બને ત્યાં સુધી આવી રીતે આપણે હળદર માર્કેટમાંથી લઈ જાતે જ તૈયાર કરી અને એનો ઉપયોગ કરશું તો આપને વધારે ફાયદો જોવા મળશે. હળદર છે મહારાષ્ટ્ર છે, દક્ષિણ ભારત છે, પશ્ચિમ બંગાળના રાજ આપણું રાજ્ય છે. ઘણી બધી જગ્યાએ હળદરની ખેતી થાય છે અને અલગ અલગ પ્રાંતમાં જે જગ્યાએ હળદરની ખેતી થાય છે તે પ્રમાણેના નામ પણ અલગ અલગ છે. અને હવે તો ગુજરાતની અંદર પણ આપણે હળદરની ખેતી થાય છે, તો આપણે આસાનીથી આપણી જ શહેર કે ગામની આજુબાજુમાં હળદર સરળતાથી ઉપલબ્ધ થાય છે. તો જ્યારે પણ હળદરની સિઝન આવે ત્યારે હળદર દળાવી તૈયાર કરી અને આપણે સ્ટોર કરી એનો ઉપયોગ કરીએ અને આખા પરિવારને આપણે જે જગ્યાએ આપણે ઉપયોગો બતાવ્યા છે એવી રીતે ઉપયોગ કરીએ તો પરિવાર માત્ર હળદરથી નિરોગી રહી શકે એટલી સરસ મજાની તાકાત આ ઔષધિની અંદર છે. દોસ્તો, વાત માહિતી સારી લાગી હોય તો બીજા મિત્રો સુધી વિડીયો શેર કરો, વિડીયોને લાઇક કરો અને ખાસ આપણી સાથે જોડાયેલા રહો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ આવી જ સરસ મજાની ઔષધિ માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. સ્વસ્થ રહો, મસ્ત રહો. ધન્યવાદ.